નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદના મોગર ખાતે નેનો યુરિયા ખાતર બનાવતી કંપનીમાં ક્યુબા, આર્જેન્ટિના, પેરૂ, વેનેઝુએલા સહિત દસ દેશોના રાજદૂતોએ મોગર સ્થિત રે નેનો સાયન્સ એન્ડ રિસર્ચ સેન્ટરની મુલાકાત લીધી છે. આણંદ તાલુકાના મોગર ખાતે રે nano science and research centre આવેલું છે. નેનો યુરિયા બનાવતી આ કંપનીમાં ખાતર બનાવવાની ટેકનોલોજી સમજવા ક્યુબા, આર્જેન્ટિના, પેરૂ, વેનેઝુએલા સહિત વિવિધ દસ દેશોના રાજદૂતો મુલાકાતે આવ્યા હતા, જેમાં ચીલી દેશના જુઆન એગ્યુલો, ઇક્વાડોર દેશના ફર્નાન્ડો ઝેવિયર બુચેલે વર્ગાસ, પેરુ દેશના ઝેવિયર મેન્યુઅલ પાઉલિન્ચ પાલોડ, ઉરુગ્વે દેશના અલ્બર્ટો ગુઆની, વેનેઝુએલા દેશના કપાયા રોડ્રિગ્વેઝ ગોન્ઝાલેસ, આર્જેન્ટિના દેશના મારિયાનો ઓગસ્ટિન, રિપબ્લિક ઓફ પેરુગ્વે દેશના ફ્લેમિંગ, સુરીનેમ દેશના અરુણ કોઈમર હાર્ડિયન, બોલિવિયા દેશના સર્જિયો ડારિયો એરિસ્પે, ક્યુબા દેશના જુઆન કાર્લોસ માર્સન સહિતના રાજદૂતોએ રે નેનો સાયન્સ એન્ડ રિસર્ચ સેન્ટરની મુલાકાત લીધી હતી. કંપનીનો પ્લાન્ટ જોઈને તમામ રાજદૂતો ખુશ થયા હતા. આ અંગે કંપનીના સીઈઓ સિદ્ધાર્થ દોશી જણાવે છે કે રે nano science and research centre A nano ફર્ટિલાઇઝરની હિન્દુસ્તાનની પાયોનિયર કંપની છે. પ્રાઇવેટ સેક્ટરમાં સૌપ્રથમ અમારી કંપનીને nano urea fertilizer control order licence મળ્યું. નેનો ફર્ટિલાઇઝર ઇન્ડિયા માટે તો ખૂબ જ આશીર્વાદરૂપ છે જ, પણ હવે દરેકે દરેક દેશને ખબર પડી ગઈ છે કે નેનો ફર્ટિલાઇઝર એ ભવિષ્ય છે. ટેરિફ વોર જેવા સમયની અંદર દરેકે દરેક દેશને પોતાના ફૂડ સિક્યુરિટી અને ફર્ટિલાઇઝર સિક્યુરિટી માટે નેનો ફર્ટિલાઇઝરની તાતી જરૂરિયાત છે. માટે લેટિન અમેરિકા સહિત વિવિધ દેશોના રાજદૂતો આજે અમારી કંપનીની મુલાકાત લીધી. તેઓ આ પ્લાન્ટ જોઈને ખૂબ જ ખુશ થયા અને તેઓને આપણી પાસેથી ટેકનોલોજી જોઈએ છે, એમણે આપણી પ્રોડક્ટ ત્યાં વેચવી છે અને તે માટે જોઈન્ટ વેન્ચર કરવા છે, જે ભારત માટે ગર્વની વાત છે.
રે nano science and research centre, જે આણંદમાં આપણી નેનો ફર્ટિલાઇઝરનો મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ છે, એ હિન્દુસ્તાનનો એવો પ્લાન્ટ છે કે જે પ્રાઇવેટ સેક્ટરની અંદર સૌથી પહેલી જેને નેનો યુરિયાની એફસીઓની પરમિશન મળી છે. નેનો ફર્ટિલાઇઝર એ દેશ માટે તો આશીર્વાદરૂપ છે જ, પણ હવે દુનિયાના દરેક દેશો સમજી ગયા છે કે નેનો ફર્ટિલાઇઝર એ હવેનું ફ્યુચર છે. અ, હવેનો જે સમય છે જેની અંદર ફૂડ સિક્યોરિટી, ફર્ટિલાઇઝર સિક્યોરિટી એ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે, પર્યાવરણ ખૂબ મોટો ભાગ ભજવે છે, ત્યારે કન્વેન્શનલ અને જે પારંપરિક વપરાતા જે ફર્ટિલાઇઝર છે એનો ઉપયોગ ઓછો કરવો ખૂબ જરૂરી છે, જે હિન્દુસ્તાન ઉપર બહુ મોટો સબસિડીનું બર્ડન છે. આનો જ ઉપયોગ કરીને દેશ દુનિયામાં, આપણા દેશની અંદર ઘણું બીજા કામો કરી શકાય એમ છે. દેશના સિવાય બહારના દેશો જે છે, જે અત્યારે લેટિન અમેરિકાના કન્ટ્રીમાં આર્જેન્ટિના, ચીલી, પેરુ, ક્યુબા આવા ઘણા બધા કન્ટ્રીઝ આવ્યા. નોર્થ આફ્રિકન કન્ટ્રીમાં અલ્જીરિયા છે. આ દરેક કન્ટ્રીને હવે ખબર છે કે નેનો ફર્ટિલાઇઝર એ ખૂબ જરૂરી છે. એમને આપણી પાસેથી ટેકનોલોજી ટ્રાન્સફર કરવી છે, જોઈન્ટ વેન્ચર કરવા છે, આપણી પ્રોડક્ટ તે દેશોમાં વેચવી છે અને આપણી પાસેથી આ પ્રકારની ટેકનોલોજીની આશા રાખવી એ દેશ માટે ખૂબ જ ગૌરવપૂર્ણ વાત છે. અમે ક્લોઝલી એમની સાથે કામ કરીએ છીએ, જોઈએ છીએ. અમે બહુ જ આશા રાખીએ કે આ દરેકે દરેક દેશોને હિન્દુસ્તાની ટેકનોલોજીથી શું મદદરૂપ થઈ શકે એની માટેના ભરપૂર પ્રયાસો કરીશું.
Well, it's a very interesting experience because it's uh, an area which is very sensitive for my country, Uruguay. We are basically also an agricultural country like India, and we are doing a lot of uh, issues in, in research. And we are planning, of course, to have Gujarat as one of the inspiring states for us. And we think that the future of the work that we will be doing together, both countries, will be centered in agriculture.
Sir, Nanourea is a pioneer uh, in uh, basically uh, urea uh, fertilizer. Whatever say how use in farmer.
Well, we think that is another area in which, which is necessary to um, do more applications. Um, we are sure that it is important what is done in, in, the, in the areas fertilizers, but also what has to do with the possibilities of human consumption.
I'm very pleased to be here in the land of Gandhi, in the land of Patel, in this beautiful city of Ahmedabad, Gujarat. Yesterday we attend the opening of this Ayush fair. We are also working about that. And now it's a privilege to me to be here in Nano Science, Nano Rai facilities, because Ecuador, Latin American country, South America, has started talking, has started negotiations with this company in order to give the technology to Ecuador. I have been put in contact a very distinguished company in Ecuador, and now Ecuador, who is an agricultural country, who has a million of people working in the, in the fields, we are trying to get cooperation to try to build innovations. Now Ecuador is in discussions with the company to import nano urea. We are trialing now in three products. Ecuador is trialing in, in fields of rice, banana. Banana, Ecuador is the main exporter of banana in the world, and we are trying now pineapple.
Also, the company in Ecuador is doing the process to register in Ecuador. We are very happy to start the, these talkings, and we are pretty sure India is going to provide a lot of technology, especially Rai Nanoscience. We are very happy with to be working with this very distinguished company.
આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.